મિત્રો, આપણે એવું લાગે છે કે પુણ્યકર્મ કરે છે તેને સ્વર્ગમાં જવા મળે છે તથા પાપી, નીચ, ક્રૂર લોકોને નર્કમાં જવું પડે છે, પરંતુ તે ખોટું છે. આ કથાના માધ્યમથી તમને બતાવીશ કે સ્વર્ગમાં જવાનો અસલી હકદાર કોણ છે અને એ કયું કર્મ કરે છે જેનાથી તમારા બધા પાપ અને કષ્ટ દૂર થઈ જાય છે. તો આવો મિત્રો, જાણીએ પવિત્ર કથાના માધ્યમથી. એક વખત ધરતીલોક પર ચાર વ્યક્તિની મૃત્યુ એકી સાથે થઈ હતી. તે ચારેય લોકો અલગ અલગ વિચારવાળા, અલગ અલગ પ્રદેશના રહેવાવાળા હતા. ફક્ત સંયોગના કારણે તે ચારેય લોકોનું મૃત્યુ એકી સાથે થયું હતું. યમરાજના દૂતો તે ચારેયને એકી સાથે લેવા આવ્યા હતા. મરવાવાળામાં એક તો કોઈ પ્રદેશનો રાજા હતો, બીજો કોઈ ધનિક વેપારી હતો, ત્રીજો પૂજાપાઠ કરવાવાળો પૂજારી હતો અને ચોથો ગરીબ મજૂરી કરવાવાળો વ્યક્તિ હતો. દિવસ આખો મહેનત કરીને પોતાના પરિવારનું પાલન પોષણ કરતો હતો. ચારેયને લઈને યમરાજના દૂતો આકાશ માર્ગે થઈને ધર્મરાજાની સભામાં હાજર થાય છે અને ધર્મરાજાની સામે ઊભા રહે છે. તે ચારેય વિચારતા હતા કે કોણ સ્વર્ગમાં જશે અને કોણ નર્કમાં જશે. યમરાજ પોતાના આસન ઉપર બેઠા નહોતા. તે ચારેય અંદરો અંદર વિચાર કરતા હતા કે મને સ્વર્ગમાં જવા મળશે. તેમાંથી જે રાજા હતા તે કહેવા લાગ્યા કે ધર્મરાજ મને નક્કી સ્વર્ગમાં જ મોકલશે, કારણ કે હું એક ધર્મ કરનાર રાજા હતો અને પૃથ્વી ઉપર ખૂબ જ પ્રખ્યાત હતો. બધા જ મારા સારા હોવાના વખાણ કરે છે. મારા દરવાજેથી કોઈ ખાલી હાથે ગયું નથી. જે કોઈ આવ્યું તેને એટલું બધું આપ્યું છે કે તે લોકો હજી મારું નામ ભૂલ્યા નથી. બધી જ બાજુ મારા નામનું ગાન અને યશ થઈ રહ્યું છે. મારા દ્વારા આપવામાં આવેલા અન્નથી લાખો લોકોને ભરપેટ ખાવાનું મળ્યું છે અને રહેવા માટે આશરો પણ મળ્યો છે. મારા કર્મોને જોઈને ધર્મરાજ મને નક્કી સ્વર્ગમાં જ મોકલશે. મિત્રો, રાજાની વાત સાંભળીને તે ધનવાન વેપારી કહેવા લાગ્યો, હે ભાઈ, મેં પૃથ્વીલોકમાં રહીને ઘણું ધન કમાયું છે. તે ધનથી મેં લાખો લોકોને મદદ કરી છે. મેં મારી આવકનો 11મો ભાગ દીન દુખીઓની સેવામાં લગાવ્યો છે અને તેના કામમાં વાપર્યો છે. મારા આ ધર્મ કાર્યને જોઈને યમરાજા નક્કી મને સ્વર્ગલોકમાં જ મોકલશે. આ વાત હું પહેલેથી જ જાણું છું. વેપારીની વાત સાંભળીને પંડિત કહે છે, તમે આ શું નકામી વાતો કરી રહ્યા છો? સ્વર્ગમાં જવું કંઈ આસાન કામ નથી. સ્વર્ગમાં જવા માટે દાનની સાથે પૂજાપાઠ પણ કરવી પડે છે. તેથી સ્વર્ગમાં હું જ જઈ શકીશ, કારણ કે મેં ખૂબ જ પૂજાપાઠ કરી છે અને મારું આખું જીવન પૂજાપાઠ કરવામાં જ પસાર થયું છે. મારા શુભ કર્મના કારણે જ ધર્મરાજ મારા માટે સ્વર્ગનો દરવાજો ખોલશે.
આ વાત હું સારી રીતે જાણું છું. આ ત્રણેય આવી રીતે અંદરો અંદર વાતો કરતા હતા. પછી ત્રણેય લોકો પેલા મજૂર સામે જુએ છે અને વિચારે છે કે તે હવે શું કહેશે, તેણે પણ કોઈ સારું કામ કર્યું છે કે નહીં, અથવા તો તેનું આખું જીવન મજૂરી કરવામાં અને બીજાની નીચે કામ કરવામાં જ પસાર થયું છે. મજૂર વ્યક્તિ તે ત્રણેયને કંઈ જ બોલ્યા વિના સાંભળી રહ્યા હતા. તે ત્રણેય અભિમાનથી પોતાની પ્રશંસા કરી રહ્યા હતા. ત્યારે જ ધર્મરાજ પોતાના ચિત્રગુપ્તની સાથે દરબારમાં હાજર થાય છે. ધર્મરાજના હાથમાં એક મોટી પુસ્તક હતી. તેમાં બધા જ પ્રાણીઓના કર્મોના હિસાબ લખ્યા હતા. ચિત્રગુપ્ત સૌથી પહેલા રાજાને પોતાની પાસે બોલાવે છે. તમે બતાવો કે તમે ધરતી ઉપર ખૂબ જ પ્રખ્યાત રાજા હતા. તે તારા જીવનમાં કયા કયા સારા કામ કર્યા છે, કેટલા લોકોને દુઃખ આપ્યું છે અને કેટલા લોકોનું સારું કર્યું છે? હું મારા પુસ્તકમાં જોઈને નક્કી કરીશ કે તમે સ્વર્ગમાં જવા માટે લાયક છો કે નહીં. ત્યારે અભિમાનથી રાજા પોતાના કર્મો બતાવે છે. હે ભગવાન, હું ખૂબ જ મોટા રાજ્યનો રાજા હતો. મારું રાજ્ય ખૂબ જ સમૃદ્ધ અને સુખી હતું. મારા રાજ્યમાં ગરીબ લોકો ઘણા ઓછા હતા. બધા મારી છત્રછાયામાં ખૂબ જ સારી રીતે જીવન પસાર કરી રહ્યા હતા. મેં મારા રાજ્યના લોકોને કોઈ પણ પ્રકારની વસ્તુની કમી આવવા નથી દીધી. મારે ત્યાં દરેક ભૂખ્યાને ભોજન મળતું હતું. લાખો રૂપિયાનું દાન આપવામાં આવતું હતું. બધા લોકો મારાથી ખુશ રહેતા હતા. દિવસ રાત આ જ મારા સારા કર્મો હતા. રાજાની વાત સાંભળીને ચિત્રગુપ્તે પોતાની પુસ્તક ઉપાડી અને જોવા લાગ્યા. પુસ્તકમાં જોઈને રાજાને બતાવ્યું કે તું જે કહે છે તે બધું જ સાચું છે. તે તારી પ્રજાને ખૂબ જ સુખ આપ્યું છે, પણ તેની સાથે સાથે તે ખૂબ જ મોટો અપરાધ પણ કર્યો છે. તે તારા રાજ્યની સીમાને વધારવા માટે જેટલા યુદ્ધ લડ્યા છે તેમાં હજારો લોકોની સંખ્યામાં સૈનિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એ બધાના મૃત્યુનું કારણ તું બન્યો છે. તેના પરિવારને, તેના બાળકોને અનાથ કરવાવાળો તું છે. તેની સ્ત્રીને વિધવા બનાવવાવાળો પણ તું જ છે. તેની માનો આશરો છીનવાવાળો પણ તું જ છે. તું જ સૈનિકોના હજારો પરિવારોને દુઃખ દેનાર છો. યુદ્ધ કરીને રાજ્ય વધારવા કરતાં સારું હતું કે તે તારા પડોશી દેશ સાથે મિત્રતા કરીને તેની સાથે વેપાર વધાર્યો હોત, તો પણ તારું રાજ્ય સમૃદ્ધ અને ધનવાન રહી શકે. તે તારી પ્રજાને નહીં પણ સૈનિકોને સુખી બનાવ્યા નથી, તેથી તું સ્વર્ગનો અધિકારી નથી. આ સાંભળીને રાજા કંઈ પણ બોલ્યા વિના પાછળ ખસી જાય છે. ત્યાર પછી ચિત્રગુપ્ત વેપારીને બોલાવે છે. તેને પૂછ્યું કે તે આ ધરતી પર કયા કયા સારા કામ કર્યા છે?
તે વેપારીએ કહ્યું કે હે ભગવાન, મેં ધરતી ઉપર જેટલું પણ ધન કમાયું છે તેનો 11મો ભાગ સારા કામમાં લગાડ્યો છે. લાખો લોકોને ભોજન કરાવ્યું છે, ઘણા આશ્રમોમાં દાન કર્યું છે અને ઘર વિનાના ઘણા લોકોને ઘર બનાવી આપ્યા છે, ધન દોલતથી ભરી દીધા છે. ઘણા શહેરોમાં મંદિરો બંધાવ્યા છે, ઘણા શહેરોમાં ધર્મશાળા બનાવડાવી છે, બધા તીર્થોમાં ભંડારા કરાવ્યા છે. આ મારા જીવનનું સારું કર્મ છે. વેપારીની વાત સાંભળીને ચિત્રગુપ્તે પોતાનું પુસ્તક ખોલ્યું, જેમાં તેના જીવનના સારા ખરાબ કર્મ લખ્યા હતા. ચિત્રગુપ્તે કહ્યું કે તમે જે કહો છો તે સાચું છે. તમે ધરતી ઉપર ખૂબ દાન ધર્મ કર્યું છે, પણ તમારું પાપ એ છે કે તે ધરતી ઉપર જે દાન ધર્મ કર્યું છે એ એવા પૈસાથી કર્યું છે જેને કમાવા માટે તું ખૂબ જ ખોટું બોલ્યો છો, ઘણો દગો કર્યો છે, ઘણી વસ્તુઓમાં ભેળસેળ કરીને વેચી છે અને ઘણી વસ્તુઓ નકલી હોવા છતાં અસલી વસ્તુના ભાવમાં વેચી છે. તે કેટલાય લોકોને તારા રસ્તામાંથી હટાવ્યા છે, તારા કારણે કેટલાય મરી ગયા છે, કેટલાએ આત્મહત્યા કરી છે, કેટલાકની મહેનતના પૈસા તારી પાસે આવી ગયા છે. એ બધા લોકોની બદદુઆ તારી સાથે છે. તે જે પણ સારું કામ કર્યું છે તે કર્મ શૂન્ય બની ગયું છે. તેથી તારી પાસે તારું કંઈ શુભ કર્મ નથી, તું સ્વર્ગમાં જવાનો અધિકારી નથી. ચિત્રગુપ્તની વાત સાંભળીને વેપારી પણ દુઃખી થઈને પાછળ હટી જાય છે. ત્યાર પછી પંડિતજીને આગળ બોલાવીને ચિત્રગુપ્તે પૂછ્યું, હે પંડિતજી, તમે તમારા જીવનમાં કયું સારું કર્મ કર્યું છે? ત્યારે પંડિતજી કહે છે, હે ભગવાન, મેં મારા જીવનમાં હજારો લોકોને જ્ઞાન આપ્યું છે, લાખો લોકોના યજ્ઞ અનુષ્ઠાન કરાવ્યા છે અને તે પૂર્ણ પણ કર્યા છે. હજારો લોકોના ઘરમાં પૂજા કરાવી છે, દિવસ રાત મેં જપ તપ કર્યું છે, હજારો કન્યાઓના લગ્ન કરાવ્યા છે, હજારો શ્રાદ્ધ પિંડ કરાવ્યા છે, અસંખ્ય લોકોને માર્ગદર્શન આપ્યું છે. આનાથી શુભ કર્મ બીજું કોઈ હોય જ ન શકે. ત્યારે ચિત્રગુપ્ત પોતાના પુસ્તકમાં જોવે છે કે પંડિતજીએ કેટલા સારા કર્મ કર્યા છે અને કેટલા ખરાબ કર્મ કર્યા છે. ચિત્રગુપ્ત કહે છે કે તમે જે પણ કંઈ કહ્યું છે તે બધું સત્ય છે. પંડિતજી, તમે હજારો લોકોને જ્ઞાન આપ્યું છે, પણ તે જ્ઞાન ઉપર તમે પોતે ક્યારેય અમલ કર્યો નથી. તે હજારો યજ્ઞ કરાવ્યા છે, પણ તે નિસ્વાર્થ ભાવે નથી કરાવ્યા. તું હંમેશા ધનનો લાલચી રહ્યો છે, તું સ્વર્ગમાં જવા માટે લાયક નથી. તેથી પંડિતજી પણ ઉદાસ થઈને પાછળ હટી જાય છે. હવે બાકી રહી ગયો તે મજૂરી કરનાર માણસ. એ વ્યક્તિ વિચારતો હતો કે આ બધા આટલા બધા કર્મ કરવા છતાં પણ સ્વર્ગમાં જવા માટે અધિકારી નથી, તો હું કેવી રીતે સ્વર્ગમાં જઈ શકીશ? મારે તો સ્વર્ગનો વિચાર પણ ન કરવો જોઈએ, કારણ કે મેં જપ, તપ, પૂજા પાઠ અને દાન પણ કર્યું નથી. આ બધું હું કેવી રીતે કરી શકું? મારી પાસે કંઈ છે જ નહીં. હું તો એક મજૂરી કરનાર માણસ છું.
આખું જીવન મારા પરિવારનું ભરણ પોષણ કરવામાં જ ગુજાર્યું છે. આવું તે વિચારતો જ હતો ત્યાં ચિત્રગુપ્ત તેને આગળ બોલાવ્યો અને પૂછ્યું, તો તે માણસ પહેલાંથી જ બતાવી દે છે, હે ભગવાન, મેં મારા જીવનમાં ક્યારેય સારું કર્મ કર્યું નથી. હું ધરતી ઉપર એક ગરીબના ઘરમાં જન્મ્યો હતો. મેં ક્યારેય પૂજાપાઠ, યજ્ઞ, તપ, જપ ક્યારેય કર્યા નથી. આ બધું કરવાને હું લાયક જ ન હતો. હું સારું કર્મ કેવી રીતે કરી શકું? હું મારા પરિવારનું પાલન પોષણ પણ સારી રીતે કરી શકતો ન હતો. તેથી હું જાણું છું કે હું સ્વર્ગમાં જવાને લાયક નથી. મેં ધરતી પર નર્ક ભોગવ્યું છે અને આગળ પણ નરક જ ભોગવીશ. પરંતુ હે પ્રભુ, અહીં પણ મારી એક ઈચ્છા છે કે હું સ્વર્ગમાં તો નહીં જઈ શકું, પરંતુ હું એકવાર મારી આંખો બંધ કરીને જોવા ઈચ્છું છું સ્વર્ગને. તેનાથી વધારે મારી કોઈ જ ઈચ્છા નથી, કારણ કે મેં એવું કોઈ કામ જ નથી કર્યું જેથી મને સ્વર્ગ મળી શકે. મજૂરી કરવાના કારણે મારી પાસે લોકોની સેવા કરવાનો સમય જ મળતો ન હતો. વધારે સમય હું મારા વૃદ્ધ માતા પિતાની સેવા કરતો હતો. તેને ખવડાવતો, પીવડાવતો, તેના કપડાં બદલતો, એ જ મારું દરરોજનું કામ હતું. મને તો મંદિરમાં જવાનો પણ ટાઈમ નહોતો મળતો. આ મજૂરી કરનાર વ્યક્તિની વાત સાંભળીને ચિત્રગુપ્તે પોતાનું પુસ્તક ખોલીને જોયું અને કહ્યું કે હે માનવ, તું ધ્યાનથી બતાવ કે તે ક્યારેય તો કોઈક સારું કર્મ કર્યું હશે ને? ત્યારે તે મજૂર વ્યક્તિ પોતાના જીવનની બધી ઘટનાઓને યાદ કરે છે. પછી તેને યાદ આવે છે કે એક વખત તેને ખૂબ જ ભૂખ લાગી હતી. તે જમવા બેઠો હતો ત્યાં એક દુબળો પાતળો કૂતરો ફરતો ફરતો આવી ગયો. એ વ્યવસ્થિત રીતે ચાલી પણ શકતો ન હતો. તે મારી સામે આવીને બેસી ગયો. તે મારી રોટલીની સામે ધ્યાનથી જોવા લાગ્યો. હું સમજી ગયો કે તે કૂતરો ખૂબ જ ભૂખ્યો છે. મારી અંદરથી અવાજ આવ્યો કે આવા મૂંગા પ્રાણીઓને મૂકીને તું એકલો જ ખાય છે? મેં તે રોટલી ન ખાધી અને તે કૂતરાને ખવડાવી દીધી. તે દિવસે મેં ભૂખ્યા પેટે જ આખો દિવસ કામ કર્યું હતું. મજૂરની વાત સાંભળીને ચિત્રગુપ્ત હસવા લાગ્યો અને તેણે તે મજૂર વ્યક્તિનો હાથ પકડી લીધો અને તે વ્યક્તિને મોટા સન્માનની સાથે સ્વર્ગમાં લઈ ગયા અને કહ્યું કે વાસ્તવમાં તમે જ સ્વર્ગમાં રહેવાને લાયક છો. પ્રાણીઓ પર દયા દેખાડવી જ સૌથી મોટું સારું કર્મ છે. જે મનુષ્ય કોઈ પણ કામ નિસ્વાર્થ ભાવે કરે છે તેનું જ તેને પુણ્ય મળે છે. નિસ્વાર્થ ભાવે કરવામાં આવેલું કાર્ય, જનકલ્યાણ માટે કરવામાં આવેલું નાનામાં નાનું કામ પણ હજારો ઘણા પાપને પણ નષ્ટ કરી નાખે છે. લોકોની લાલચના કારણે કરવામાં આવેલું શુભ કાર્ય પણ ફળદાયક હોતું નથી. તેથી જ તો યાદ રાખજો કે સારું કાર્ય સારી ભાવનાથી કરવું જોઈએ. એવું ન હોવું જોઈએ કે તમે કોઈ પાસેથી ધન ચોરીને કે છીનવીને સારા કર્મોમાં લગાવી દીધું હોય તો તે કાર્ય તમને નર્કમાં જવામાંથી નહીં રોકી શકે. મિત્રો, સ્વર્ગમાં તે જ લોકો જઈ શકે છે જેણે નિસ્વાર્થ મૂંગા પ્રાણીઓની સેવા કરી હોય, ભલે પછી તેણે જીવનમાં એક પૈસાનું પણ દાન ન કર્યું હોય.
પણ તે જેને લાયક હોય પોતાના સામર્થ્ય પ્રમાણે નિસ્વાર્થ ભાવથી જે કંઈ પણ કામ હોય તે કામ જ તેની મુક્તિનો રસ્તો નક્કી કરે છે. તેથી મિત્રો, આશા કરું છું કે તમને આ કથા અવશ્ય પસંદ આવી હશે. તો કમેન્ટ બોક્સમાં જય શ્રી Krishna જરૂર લખજો. તેમજ મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને ઓન કરજો, જેથી તમને મારી આ ધાર્મિક માહિતી સૌથી પહેલાં મળી શકે. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. મારો આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.